જાહેરનામું બહાર પાડવામાં આવ્યા બાદ દહેજ બાયપાસ રોડ ઉપર શ્રવણ ચોકડી અને મનુબર ચોકડી સહિતના મહત્વના વિસ્તારોમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ હળવી બની. ભરૂચના દહેજ બાયપાસ રોડનું તંત્રનું જાહેરનામું, ભારદારી વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ. જાહેરનામાના કારણે ટ્રાફિક જામની સમસ્યા હળવી બની. બહારથી આવતા વાહન ચાલકો પરેશાન, કલાકોના કલાકો હાઈવે પર જ વિતાવવા પડે છે. ભરૂચના દહેજ બાયપાસ રોડ પર ભારદારી વાહનોના પ્રવેશ પર પ્રતિબંધના તંત્રના જાહેરનામા બાદ ટ્રાફિક જામની સમસ્યા આંશિક હળવી બની છે. જોકે બહારથી આવતા ભારદારી વાહનોના ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભરૂચ વહીવટીતંત્ર દ્વારા શહેરના દહેજ બાયપાસ રોડ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેની અસર હવે માર્ગો પર દેખાઈ રહી છે. આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યા બાદ દહેજ બાયપાસ રોડ ઉપર શ્રવણ ચોકડી અને મનુબર ચોકડી સહિતના મહત્વના વિસ્તારોમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ હળવી બની છે. શ્રવણ ચોકડી નજીક બની રહેલ એલિવેટર બ્રિજની કામગીરીના કારણે ટ્રાફિક જામની સર્જાતી પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર દ્વારા આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં મોટા ભારદારી વાહનો સવારે છ વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા દરમિયાન પસાર થઈ શકતા નથી. જાહેરનામાના કારણે દહેજ ઔદ્યોગિક વસાહતમાં નોકરીએ જતા સેંકડો વાહન ચાલકોને રાહત સાંપડી છે, તો બીજી તરફ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે અને દહેજ તરફથી આવતા ભારદારી વાહન ચાલકોની હાલત કફોડી બની છે. તેઓએ કલાકોના કલાકો એન્ટ્રી માટે રાહ જોવી પડી રહી છે અને પ્રદેશમાંથી આવતા વાહન ચાલકોને જાહેરનામાનો ખ્યાલ ન હોવાને કારણે તેઓ ભરૂચ સુધી તો આવી જાય છે, પરંતુ દહેજ બાયપાસ રોડ પર નો એન્ટ્રીના કારણે તેઓએ હાઈવે પર જ દસથી બાર કલાક વિતાવવા પડે છે.